રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા હોય, એટલે કે જૂની જેટલી પણ કંપનીમાં તમે કામ કરેલું હોય એ બધી કંપનીનું pf અત્યારે જે નવી કંપનીમાં તમે કામ કરતા હોય એમાં ટ્રાન્સફર કરવું હોય તો કઈ રીતે કરી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી એમાં તમારે epfo member home કરીને સર્ચ કરી લેવાનું અને પછી પહેલી વેબસાઇટ આવે એ ઓપન કરી લેવાની. એટલે પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે અને જે વેબસાઇટ છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે, તો તમે એ લિંક ઉપર ક્લિક કરી અને વેબસાઇટ ઓપન કરી શકો. અને પછી તમારે તમારો પીએફનો યુએએન નંબર અને પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે કે યુએએન નંબર તમને પગારની સ્લીપમાં જોવા મળી જશે, એ એન્ટર કરી અને પીએફનો પાસવર્ડ જે પણ સેટ કરેલો હોય એ એન્ટર કરી લેવાનો અને પછી સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સાઇન ઇન ઉપર ક્લિક કરો એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. ઓટીપી તમારે એન્ટર કરી લેવાનો અને પછી તમારે સબમિટ કરી લેવાનો. એટલે હવે આપણા મોબાઈલમાં ઓટીપીનો મેસેજ આવી ગયો, તો ઓટીપી આપણે એન્ટર કરી લઈએ. ઓટીપી એન્ટર કરી અને પછી સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. જેવા સબમિટ ઉપર ક્લિક કરીએ એના પછી આપણે pf એકાઉન્ટમાં લોગિન થઈ જઈએ. એટલે પછી ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એમાંથી આપણે સૌથી પહેલાં તો એ જોઈ લઈએ કે કેટલી કંપનીમાં આપણે કામ કરેલું છે. એ જોવા માટે આપણે વ્યૂ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા વ્યૂ ઉપર ક્લિક કરીએ એના પછી આપણે સર્વિસ હિસ્ટ્રી કરીને ઓપ્શન જોવા મળી જશે. અને હવે જ્યારે પણ આપણે ટ્રાન્સફર રિક્વેસ્ટ એપ્લાય કરશું એના પછી બે દિવસની અંદર જ અપ્રુવલ આવી જશે. કારણ કે પહેલાં એવું હતું કે સૌથી પહેલાં તો તમારી કંપની અપ્રુવલ આપતી, એના પછી epfo તરફથી અપ્રુવલ આવતું. અને હવે એ નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે તમારી કંપની અપ્રુવલ નહીં આપે, ડાયરેક્ટ epfo તરફથી અપ્રુવલ આવી જશે. એટલે હવે બધાના પીએફના રૂપિયા સરળતાથી ટ્રાન્સફર થઈ જશે. એટલા માટે હવે આપણે હોમની બાજુમાં વ્યૂનો ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી અને સર્વિસ હિસ્ટ્રી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમે જેટલી પણ કંપનીમાં કામ કરેલું હોય એ બધી કંપની જોવા મળી જાય. એટલે હવે તમારે સૌથી પહેલાં તો એ જોઈ લેવાનું કે તમે જેટલી પણ જૂની કંપનીમાં કામ કરેલું છે એ બધી જ કંપનીમાં તમારી ડેટ ઓફ એક્ઝિટ તમે અપડેટ કરેલી છે કે નથી કરેલી. કારણ કે સૌથી પહેલાં તો તમારે તમારી જૂની જેટલી પણ કંપની હોય એ બધી જ કંપનીમાં ડેટ ઓફ એક્ઝિટ અપડેટ કરવી પડે, એના પછી જ તમારે ટ્રાન્સફર માટે એપ્લાય કરવાનું. એટલે હવે આપણી જેટલી પણ જૂની કંપની છે એ બધી જ કંપનીમાં ડેટ ઓફ એક્ઝિટ આપણે અપડેટ કરેલી છે.
અને તમે અત્યારે જે પણ કંપનીમાં કામ કરતા હોય એમાં તમને date of exit not available કરીને જોવા મળી જાય. એટલે હવે જો તમારી જૂની કંપનીમાં date of exit not available કરીને જોવા મળે તો એમાં તમારે સૌથી પહેલાં તો ડેટ ઓફ એક્ઝિટ અપડેટ કરી લેવાની અને જેવી તમારી ડેટ ઓફ એક્ઝિટ અપડેટ થઈ જાય એના પછી જે કરંટ કંપની તમારી હોય એ કંપનીમાં તમારા પીએફના રૂપિયા તમારે ટ્રાન્સફર કરી લેવાના. અને ડેટ ઓફ એક્ઝિટ અપડેટ કરવા માટેની પ્રોસેસ પણ ઓનલાઈન તમારા મોબાઈલમાં જ થઈ જાય. એ કઈ રીતે કરવી એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. એટલે જો તમારે કોઈપણ કંપનીની ડેટ ઓફ એક્ઝિટ અપડેટ કરવાની બાકી હોય તો તમે એ વિડીયો જોઈ લેજો અને તમારી ડેટ ઓફ એક્ઝિટ અપડેટ કરી લેજો. હવે આપણે પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા માટે ઓનલાઈન સર્વિસીસમાં વન મેમ્બર કરીને ઓપ્શન જોવા મળી જાય, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે કંઈક આ રીતે સ્ક્રીન તમારા મોબાઈલમાં જોવા મળી જશે અને તમને નીચેની તરફમાં એ પણ જોવા મળી જશે કે કઈ કંપનીમાં તમારા પીએફના રૂપિયા ટ્રાન્સફર થવાના છે. એટલે તમને નીચેની તરફમાં તમારી જે પણ કંપની હશે જેમાં પીએફના રૂપિયા ટ્રાન્સફર થવાના હશે એની બધી જ ડિટેલ જોવા મળી જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં તમારો યુએએન નંબર એન્ટર કરી લેવાનો અને પછી તમારે ગેટ ડિટેલ્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે મેં યુએએન નંબર એન્ટર કરી લીધો અને પછી ગેટ ડિટેલ્સ ઉપર જેવા ક્લિક કરીએ એના પછી કંપની આપણે સિલેક્ટ કરવાની થશે. એટલા માટે આપણે આજે ચાર કંપનીમાં કામ કરેલું છે એમાંથી એક કંપની એટલે કે પેલી જે કંપની છે એ આપણે સિલેક્ટ કરી લઈએ. અને હવે જો તમે પહેલાં રિક્વેસ્ટ કરેલી હશે તો તમને કંઈક આ રીતે જોવા મળી જશે, Transfer claim request is already submitted to previous employer. એટલા માટે હવે આપણે બીજી કંપની સિલેક્ટ કરી લઈએ તો એમાં પણ કંઈક આ રીતે જ જોવા મળી રહ્યું છે. એટલા માટે હવે હું ત્રીજી કંપની સિલેક્ટ કરી લઉં. જેવો ત્રીજી કંપની સિલેક્ટ કરું તો એ કંપની સિલેક્ટ થઈ ગઈ. એના પછી આપણે આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી આપણે ચોથી કંપની પણ એક વખત સિલેક્ટ કરી લઈએ. એટલે જેવા તમે એ સિલેક્ટ કરો એના પછી આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને ઉપરની તરફમાં આ બોક્સ ઉપર પણ તમારે એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં બોક્સ જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લઉં. જેવો એ બોક્સ ઉપર ક્લિક કરું એના પછી ગેટ ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, એ ઓટીપી તમારે એન્ટર કરી અને ઓટીપી સબમિટ કરી લેવાનો.
એટલે જેવા તમે ઓટીપી એન્ટર કરી અને સબમિટ કરો એના પછી તમારી જે ટ્રાન્સફર રિક્વેસ્ટ હોય એ ઓનલાઈન પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી બે દિવસની અંદર તમારો જે ટ્રાન્સફર ક્લેમ હોય એ અપ્રૂવ થઈ જાય. અને હવે જો તમારે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો એ કઈ રીતે તમે ઉપાડી શકો એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તમે એ વિડીયો જોઈ લેજો. અને જો તમારા મિત્રનું pf એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને જો એમને પણ પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા હોય તો આ વિડીયો જોઈ અને એ પણ પીએફના રૂપિયા ટ્રાન્સફર કરી લેશે. અને જો તમારે તમારું પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તમે ત્યાંથી મારો કોન્ટેક વોટ્સએપમાં કરી લેજો. અને જો તમારા pf એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.